चिट्ठी न कोई संदेश हो, चिट्ठी न कोई संदेश, जाने वो कौन सा देश जहां तुम चले गए। चिट्ठी न कोई संदेश, जाने वो कौन सा देश जहां तुम चले गए। चिट्ठी न कोई संदेश, जाने वो कौन सा देश जहां तुम चले गए, जहां तुम चले गए। इस दिल पे लगा के ठेस, जाने वो कौन सा देश जहां तुम चले गए। एक आह भरी होगी, हमने न सुनी होगी, जाते जाते तुमने आवाज तो दी होगी। हर वक्त यही है गम, उस वक्त कहाँ थे हम, कहाँ तुम चले गए।
પોર ગામના માજી સરપંચ જગદીશભાઈ રમણભાઈ પટેલનું દુઃખદ નિધન થતાં સમગ્ર પોર પંથકમાં દુઃખની લાગણી પ્રસરી જવા પામી છે. પોર ગામના માજી સરપંચ તથા લોકપ્રિય આગેવાન શ્રી જગદીશભાઈ રમણભાઈ પટેલનું આજે સવારે અવસાન થતાં સમગ્ર પોર ગામમાં શોકની લાગણી વ્યાપી ગઈ છે. તેમના અવસાનથી ગામે એક સચ્ચા લોકસેવકને ગુમાવ્યો હોવાનું અનુભવાઈ રહ્યું છે. જગદીશભાઈ પટેલ પૂર્વ સરપંચ હતા, સાથે જ ગામના ગરીબ હોય કે અમીર, દરેક વ્યક્તિના સુખ દુઃખના સાથી હતા. ગામના સોના દિલમાં તેઓ આજે પણ રાજ કરતા હતા. પોર ગ્રામ પંચાયતમાં તેમણે સતત પંદર વર્ષ ત્રણ ટર્મ સુધી સરપંચ તરીકે સેવા આપી અને આ સમગ્ર સમયગાળામાં તેમના જીવન પર ભ્રષ્ટાચારનો એક પણ દાગ લાગ્યો નથી. તેમનું જીવન અત્યંત સાદગીભર્યું અને સેવા ભાવનાથી ઓતપ્રોત હતું. ગામના વિકાસમાં તેમનો મહત્વપૂર્ણ ફાળો રહ્યો છે. કોરોના કાળ દરમિયાન પણ ગામ પર કોઈ મુશ્કેલી ન આવે તે માટે તેમણે સતત કાળજી અને દેખરેખ રાખી હતી. આજે તેમના અવસાન બાદ પોર ગામમાં બેન્ડ બાજા સાથે તેમની અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી. અંતિમ યાત્રામાં ગામના આગેવાનો, યુવાનો, માતાઓ, બહેનો તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનોએ ભાવભીની હાજરી આપી હતી.
દુકાનદારો અને વ્યાપારીઓએ પોતાની દુકાનો બંધ રાખીને અંતિમ યાત્રામાં જોડાઈને શ્રદ્ધાંજલિ અર્પી હતી. આ અવસરે કરજણ શિનોર પોરના ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ, માજી ધારાસભ્ય સતીશ નિશાડિયા ઉપરાંત અનેક રાજકીય આગેવાનો, સામાજિક સંસ્થાના પ્રતિનિધિઓ, શિક્ષકો, ડોક્ટરો તથા અન્ય ગણમાન્ય લોકો ઉપસ્થિત રહ્યા હતા. જગદીશભાઈ પટેલ આજે ભૌતિક રીતે આપણી વચ્ચે નથી રહ્યા, પરંતુ પોર ગામના વિકાસ, એકતા અને સેવાભાવનાના પ્રતીક તરીકે તેમની સ્મૃતિ હંમેશા જીવંત રહેશે. આજે પણ ગામમાં નાનો વ્યક્તિ હોય કે મોટો, સૌ તેમને આદરથી સરપંચ કહીને બોલાવતા હતા. આથી તેમની લોકપ્રિયતા સ્પષ્ટ થાય છે. ગુજરાતી કહેવત છે, જીવન એવું જીવો કે લોકો યાદ કરે. આ કહેવતને સાચા અર્થમાં જીવી બતાવનાર પોર ગામના માજી સરપંચ જગદીશભાઈ પટેલ હતા.
રોજ પહેલી વહેલી સવારે પોર ગામના માજી સરપંચનું આજે વહેલી સવારે નિધન થયું છે. ત્યારે પોર ગામની અંદર એક એક દુઃખદ ઘટના બની છે અને આજે પોર ગામના જે માજી સરપંચ છે એમની દ્વારા આજે જે એમના દ્વારા આજે એમના પરિવાર દ્વારા એમના પરિવારમાં જે શોકનો માહોલ છે અને પોર ગામમાં મોટી સંખ્યાની અંદર લોકો અહીં ઉપસ્થિત છે. મારી પાછળ જે દ્રશ્ય જોઈ શકો છો એ મોટી સંખ્યાની અંદર અહીં લોકો આ અંતિમ યાત્રામાં જોડાય છે. અહીં બેન્ડ બાજા વાજા સાથે આ જે જગદીશભાઈ પટેલ છે એમના સરપંચ પોતે પાંચ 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 ટર્મ વખત એટલે પચીસ વર્ષ સુધી પોર ગામની અંદર રાજ કર્યું છે. ત્યારે વાત કરીએ કે સરપંચ તરીકેની ફરજ અદા કરવા માટે પોર ગામના સરપંચથી લઈને તમામે તમામ લોકો અહીં ઉપસ્થિત છે અને સરકારી આગેવાનો કરજણ શિનોર પોરના ધારાસભ્ય અક્ષય પટેલ, કરજણ શિનોર પોરના માજી ધારાસભ્ય સતીશ નિશાળિયા, એ તમામે તમામ લોકો અહીં ઉપસ્થિત છે. સરકારી આગેવાનો હોય, સ્કૂલના શિક્ષકો હોય, ફરિયાદી હાઈસ્કૂલના પ્રમુખ પણ રહી ચુક્યા છે. પચીસ પચીસ વર્ષ સુધી રાજ કર્યું પણ અહીં ગામની અંદર એક પણ કપડા ઉપર ડાઘ લાગ્યા વગર પચીસ વર્ષ સુધી પોર ગ્રામ પંચાયતની અંદર રાજ કર્યું છે. પોર ગામને આગળ લાવવામાં જગદીશ પટેલનો જે માજી સરપંચ છે જેમનું નિધન થયું છે, પોર ગામને આગળ લાવવાની અંદર એમનો સિંહ ફાળો છે. અને પાછા આજે અંતિમ આજે બેન બાજા સાથે આજે અંતિમ યાત્રા નીકળવાની છે. ત્યારે મારી સાથે કેટલાક પોર ગામના આગેવાનો છે, કરજણ શિનોર પોરના ધારાસભ્ય અક્ષય પટેલ, શૈલેષ, એપીએમસી ના ચેરમેન શૈલેષ પટેલ, તમામે તમામ લોકો અહીં ઉપસ્થિત છે અને આજે એમની નિધન થતા આજે એમના પરિવારમાં શોકનો માહોલ છે. પહેલા આપણી સાથે જે પોર ગામના એવા આગેવાન એવા આપણે આ પોર ગામના આગેવાન એવા શૈલેષ પટેલ આપણે જોયું છે. શૈલેષભાઈ, શું કહેશો, આજે સરપંચ આપણા માજી સરપંચ છે, પોર ગામને મોટી ખોટ છે, આજે એમનું નિધન થયું છે, શું કહેશો?
પોર ગામને ના પૂરે એવી મોટી ખોટ પડી છે. મારા કાકાશ્રી થાય, વીસ વર્ષ સરપંચ તરીકે અહીંયા પોર ગ્રામ પંચાયતમાં રહ્યા છે. પોર ગ્રામ પંચાયતની સેવા ખૂબ કરી છે, લોકોની બી સેવા કરી છે. અતિ દુઃખની લાગણી સાથે કહેવું પડે છે મારે.
એવા કયા પ્રસંગો એવા છે કે જગદીશભાઈ માટે પોર ગામની યાદગાર રહે?
હવે એવા તો બધા બહુ પ્રસંગો છે, કહીએ તો ઘણો બધો ટાઈમ લાગે.